આજે આપણે તુવેર ટોઠા બનાવીશું. જો મેં આ તુવેર એક વાટકી આઠ કલાક તુવેરો પલાળી રાખી હતી અને પછી ત્રણ સીટી કુકરમાં મારી અને બાફી લીધી છે. જો સરસ આપણી બફાઈ ગઈ છે. હવે સામગ્રી જોઈ લઈએ. ટામેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી, લસણ કટ કરેલું ઝીણું લીલું, લીલી ડુંગળી કટ કરેલી, કોથમીર, જીરું, લસણ મરચાંની અને આદુની પેસ્ટ, લાલ મરચું, કાશ્મીરી મરચું, હળદર પાવડર, ધાણા જીરું, ગોળ, તેલ, કિચન કિંગ મસાલો, ગરમ મસાલો, હિંગ અને મીઠું અને તુવેરનું પાણી થોડું, લાલ બે મરચાં સૂકા. હવે આપણે ગેસ ચાલુ કરીશું, કઢાઈ મૂકીશું. હવે આપણે તેલ લઈશું. આમાં તુવેરમાં થોડું ચડિયાતું તેલ જોવો. આપણે પાંચ ડોકલી તેલ લીધું. હવે તેલ આપણું ગરમ થઈ ગયું. હવે જીરું નાખીશું એક નાની ચમચી, બે સૂકા લાલ મરચાં નાખીશું, હિંગ નાખીશું ચપટી. આપણે કટ કરેલું ધોયેલું સરસ લીલું લસણ નાખીશું. લસણને આપણે થોડી વાર શેકાવા દઈશું તેલમાં આ રીતના. હવે કટ કરેલી લીલી ડુંગળી નાખીશું. એને પણ સરસ આ રીતના મિક્સ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું થોડું. આપણે તુવેરમાં બાફતા નાખેલું છે એટલે માપનું નાખવાનું. લસણ અને ડુંગળીને થોડી વાર આપણે સાંતળવા દઈશું આ રીતના.
આદુ, મરચાં અને બે કળી સૂકી લસણની નાખીશું એની પેસ્ટ. એને પણ સાંતરી લઈશું આ રીતના. એક મિનિટ થોડું થવા દઈશું. હવે આપણે ડુંગળીની ગ્રેવી નાખીશું. ડુંગળીની ગ્રેવીને આ રીતના મિક્સ કરી થોડી વાર થવા દઈશું. હવે આપણે ટામેટાની ગ્રેવી નાખીશું. એને પણ મિક્સ કરી દઈશું આ રીતના. હવે આપણે અડધી નાની ચમચી હળદર નાખીશું. એક ચમચી જેટલું મરચું નાખીશું. એક ચમચી કાશ્મીરી મરચું નાખીશું. એક ચમચી જેટલો કિચન કિંગ મસાલો નાખીશું. એક ચમચી જેટલો ગરમ મસાલો નાખીશું. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. બધું મિક્સ કરી દઈશું. થોડી કોથમીર નાખીશું. થોડી કોથમીર પાછળથી આપણે વાપરશું કે આની સુગંધ સારી આવે કોથમીરની અંદર ગ્રેવીમાં. એટલે જો આપણું તેલ સરસ ગ્રેવી થઈ ગઈ છે, તેલ છૂટું પડવા માંડ્યું. આપણે ગરમ પાણી કરેલું છે, પણ આપણે જોઈશે એ પ્રમાણે જ આપણે પાણી નાખીશું. જો એક વાટકી જેટલું આપણે અંદર નાખીએ પાણી, પછી જોઈશે તો બીજું નાખીશું. થોડું અડધી વાટકી જેટલું બીજું પાણી આપણે નાખીએ.
હવે આવા ટાઈમે આપણે હવે તુવેરો અંદર નાખી દઈશું. હવે તુવેરો બધું મિક્સ કરી આપણે નાની બે ચમચી જેટલો ગોળ નાખવાનો. જો ગોળ ના ખાતા, ગળ્યું ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મિક્સ કરી દઈએ અને બે મિનિટ સુધી આપણે તુવેરોને થવા દઈશું. હવે આપણે તુવેર ટોઠા જોઈ લઈએ. જો, સરસ તેલ ઉપર છૂટી ગઈ આવી ગયું છે. જો, સરસ આપણી ગ્રેવી, સરસ તુવેર ટોઠા તૈયાર થઈ ગયા. સુગંધી પણ સરસ આવે છે. જો જો સરસ તૈયાર થઈ ગયા. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી કોથમીર થોડી નાખી દઈશું. અડધી ચમચી લીંબુનો રસ પાડીશું. હવે મિક્સ કરી દઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ચલો, તુવેર ટોઠા બાઉલમાં લઈ લીધા છે. હવે ડુંગળી અને ટામેટાથી ગાર્નિશ કરીશું. સેવ નાખીશું થોડી, ઉપરથી થોડી કોથમીર નાખીશું. હવે આપણા તુવેર ટોઠા અને બ્રેડ સાથે ઘરનું માખણ અને લીલી ડુંગળી, સેવ, કચુંબર સાથે મેં સર્વે કર્યું. ચલો, તૈયાર થઈ ગઈ આપણી થાળી. મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચપ્પુ.